નમસ્કાર મિત્રો, જય માતાજી. આજે અમે જઈએ છીએ તેરવાડા, જે ચેહર માતાનું ધામ પણ કહેવાય. તેમના પરચા પણ બહુ જોવા મળ્યા છે. તો આજે અમે તમને ચેહર માતાનું મંદિર પણ બતાવીશું અને એમના દર્શન પણ કરાવીશું. તો ચાલો આપણે જઈએ. તો મિત્રો, આપણે દિયોદર પહોંચી ગયા છીએ. હવે ત્યાંથી તેરવાડાનો રસ્તો આવશે. બસ આવી ગયું છે. આ રોડ ઉપર આપણે જવાનું છે. તો જુઓ, ઉપર બોર્ડ મારેલું જ છે, તેરવાડા 12 કિલોમીટર છે. તો તમે જોઈ શકો છો ચેહરધામ નગર તેરવાડા, ગંગાજળ કૂવો. ત્યાં એક કૂવો પણ છે, ગંગાજળ કૂવો. મિત્રો, એ કૂવામાં ચેહરમાં સાક્ષાત દર્શન આપે છે, જે તમને હું બતાવીશ. ચાલો અંદર જઈએ આપણે. પહેલાં આપણે ચેહર માતાના દર્શન કરી લઈએ, પછી હું તમને કૂવો બતાવીશ. તો મિત્રો, આ છે ચેહર માતાનું મંદિર, ગામ તેરવાડા. અહીંયા જમવાની વ્યવસ્થા હોય છે.
તો તમે જોઈ શકો છો, અહીંયા પણ એક મંદિર છે. તો મિત્રો, આ છે વાવ. હવે તમે અંદર જોજો, અંદર તમને કંઈક જોવા મળશે, ચેહર માતાના દર્શન થશે. તો મિત્રો, તમને જે દેખાય છે એ ચેહર માતાનો પરચો છે. ધ્યાનથી જુઓ મિત્રો, શું દેખાય છે તમને? તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, આ વાવ ઘણા સમયથી છે અહીંયા. તો મિત્રો, આપણે વિડીયોને અહીંયા પૂરો કરીએ છીએ. જય ચેહર માતા.